આપણે મંદિર આવી ગયા છે, બાપાના આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો, આજે રવિવાર છે, થોડીક ટ્રાફિક છે મિત્રો. મુકેશભાઈ શેલિયા bapasitaram. અહીંથી મંદિર જોઈ શકો છો, સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની સુંદર મજાની ધજા ફરકી રહી છે મિત્રો. અને બાપાના દર્શન કરાવીએ મિત્રો આપણે. તો જોઈ શકો છો, આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના પણ નજીકથી દર્શન કરાવશું અને આજનો ટ્રાફિક પણ જોઈ શકો છો. તો આજે રવિવાર હોવાથી ટ્રાફિક છે મિત્રો થોડીક. તો ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બાપાના ગાંધી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું મિત્રો. રાજુભાઈ ટાટા bapasitaram, ધર્મેશભાઈ bapasitaram. તો સુંદર મજાના બાપાના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ઈશ્વરગીરી ગોસ્વામી, ગોસ્વામી રિત્વિક ગીરી બાપસ્તરામભાઈ. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. સોનલ પટેલ bapasitaram. આ છે ગાંધી મંદિર. જુમેશભાઈ દરજી bapasitaram, ઈશ્વરગીરી રાધે પટેલ, સંદીપ કુમાર, રંગીલો કાનુડો.
વેરે ઓલો બાપુ નહીં આપણો ઓફિસ. હા. વેરે ઓલો.
હા ભાઈ, તમારું નામ? મારું નામ ભાઈ સંજયભાઈ અથવા તો લાલજીભાઈ, કોઈ પણ કહી શકો મિત્રો. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો આજના. આ છે ગાંધી મંદિર. યોગેશભાઈ બાપાની મોજ. ચાલો મિત્રો, થોડીક ટ્રાફિક હોવાથી થોડાક આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. અહીંથી મંદિર જોઈ શકો છો. તો આજે રવિવાર હોવાથી ટ્રાફિક પણ છે મિત્રો, જોઈ શકો છો. ચાલો તો વધારે ટાઈમ નહીં લેતા સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવશે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સંદીપભાઈ bapasitaram, યોગેશભાઈ બાપાની મોજ રાજકોટમાં. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિર આવી ગયા છે, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન કરો છો. સમાધિ મંદિરમાં વર્ડ સખનો બતાવજો. વર્ડ ધ્યાન મંદિરે ભાઈ વર્ડ છે, સમાધિ મંદિરે નથી. કુંવરબેન સોલંકી bapasitaram, સોનલ પટેલ bapasitaram. તો સુંદર મજાના સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો આજના બાપાના. જિગ્નેશભાઈ દરજી bapasitaram, અશોકભાઈ bapasitaram ભાઈ. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. હિતેશભાઈ જેતાણી bapasitaram. તો સુંદર મજાના બાપાનું મંદિર જોઈ શકો છો. ધજા પણ સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. બાપાના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના દર્શન કરાવ્યા મિત્રો.
ભરતભાઈ ઠાકોર bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ધ્યાન દર્શન કરાવીએ. કાનજીભાઈ મકવાણા bapasitaram. તો મિત્રો જોઈ શકો કે સામે છે બરોબર, એ દર મહિને એકવાર કે બે વાર છે બાપાની સેવામાં આવે છે અમદાવાદથી મંડળ. જોઈ શકો સુંદર મજાનું હરિહર સેવા ટ્રસ્ટ બાપુનગરથી, અને સાફ સફાઈ સુંદર મજાની કરી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આ છે સેવકો બાપાના. bapasitaram રાજુભાઈ bapasitaram, સંદીપભાઈ bapasitaram. તો તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. બીજું એ કે શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો. ના ભાઈ, વરસાદ નથી રાજુભાઈ, ક્યારેક ક્યારેક સાટ આવીને વહી જાય છે. તો ચાલો હા ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. કુંવરબેન સોલંકી bapasitaram. અહીંથી મંદિર જે સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર, તો મંદિરના સુંદર મજાનું લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે અને શ્રાવણ મહિનો છે તો બાપાને અખંડ ધૂન ચાલુ છે મિત્રો. ચંદ્રેશભાઈ bapasitaram. જોઈ શકો. બીજું કે વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો, બીજા લોકો શેર કરો. વડમાં બાપાના દર્શન કરાવીએ તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો અહીંયા ધ્યાનથી જોશો મિત્રો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન. Sonal Patel add to group, contact number મોકલો એટલે તમને એડ કરી દઈશું. Manjibhai Makwana bapasitaram, Sarvaiya Rajdeepsinh give me phone number. એક વાર તો આપ્યો હતો ફોન નંબર.
રામ ભજો જય રામ ભજો શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય.
તો અહીંથી મિત્રો ધ્યાનથી જોઈશું તમને બાપાના દર્શન થાય છે. રમેશભાઈ bapasitaram, બે આંખ, નાક, કાનનો દર્શન મજા બતાવશે મિત્રો. સુંદર મજાના વડમાં મિત્રો ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે. આ બાજુ જોઈ શકો કે બાપાની રામધૂન ચાલી રહી છે મિત્રો. અખંડ રામધૂન આખો મહિનો છે રામધૂન ચાલુ હોય મિત્રો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. શિવરાજસિંહ વાળા bapasitaram ભાઈ. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અહીંથી મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ફરી પાછા ગાંધી મંદિર જઈને બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
સોનલ પટેલ હેઠે મારો મોબાઈલ નંબર આપ્યો છે, તો વોટ્સએપમાં મેસેજ કરી દેજો, તમને ગ્રુપમાં એડ કરી દઈશું. કોઈ પણ ભાઈઓ હોય તો, નવા હોય તો ગ્રુપમાં એડ થવા માટે મેસેજ કરી દે. આ છે બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. મોનો ટાઈસ થઈ ગઈ એવું લાગે છે. હા ભાઈ, થઈ ગઈ છે. bapasitaram જિજ્ઞેશ ભગતજી, bapasitaram મહેશભાઈ ચાવડા. ગાદી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ટ્રાફિક પણ વધારે છે. વોટ્સએપ ગ્રુપમાં છે Short વીડિયો અને એવું આવે છે મિત્રો. અને જ્યારે લાઈવ કરીએ ત્યારે વોટ્સએપમાં છે લિંક નાખી દેશે. I am every day save your number but I don't now I know and your group. Personal message કરશો ત્યારે જ એડ થઈ શકશો, ડાયરેક્ટ ગ્રુપમાં એડ નહીં થઈ શકો. તો ચાલો મિત્રો, આજની લાઈવ સુધી રાખીએ. બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. અને રવિવાર ટ્રાફિક પણ જોઈ શકો છો ટ્રાફિક છે. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. ધજા પણ ફરકી રહી છે. ચાલો મિત્રો, તો રમેશભાઈ bapasitaram. તો આજે આટલે સુધી રાખીએ. બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. આપણા દર્શક.